તું છોડ દે વાલા.
વિડીયો ઉતાર તું વિડીયો. પોલીસને ફોન કરો, પોલીસને ફોન કરો.
તલવાર કાઢ હોય છે. તલવાર કાઢ.
લાકડી લાવો.
છોડ દે. એ ઉભા રે ભાઈ. છોડ દે ભાઈ. ઉભા રે. આજે છોડ દે.
સમાચારોમાં આગળ વાત વડગામની કરીએ તો વડગામથી એક વિડીયો સામે આવ્યો છે, જેમાં પરિણીત મહિલા યુવતીને પોતાના પરિવારજનો એ ત્યાંથી kidnep કરીને લઈ જતા હોવાનો આરોપ એમના પર લગાડવામાં આવી રહ્યો છે. Banaskantha ના પેપોળ ગામમાં મોટી બવાલ થઈ છે. વડગામ તાલુકાના પેપોળ ગામેથી મહિલાનું apharan કરવામાં આવ્યું હોવાના સમાચાર અને દ્રશ્યો સામે આવ્યા. પતિએ વડગામ પોલીસ મથકે 12 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પ્રેમ લગ્ન કરેલ યુવતીનું યુવતીના પરિવારજનોએ જે apharan કરાવ્યું છે. કોર્ટ મેરેજ બાદ લાંબા સમયથી યુવતી તેના પતિ સાથે જ એ ત્યાં રહેતી હતી, ત્યારબાદ apharan કરવામાં આવ્યું હતું. મહિલાને ખેંચી અને લઈ જતા વિડીયો જે છે તે પણ હાલ સોશિયલ મીડિયા પર એ વાયરલ થઈ રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો મહિલાના પતિ અને તેના સગા વહાલાઓ એ ત્યાં આવ્યા હતા. મહિલાને સ્કોર્પિયોમાં બેસાડી અને apharan કરતા એ ફરાર થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા. વડગામ પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કર્યો છે અને હાલ તજવીજ હાથ ધરી છે. નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો લઈ અને આવેલા લોકોએ apharan કર્યું છે. Banaskantha ના પેપોળ ગામમાં આ બબાલ થયોના સમાચાર મળ્યા છે. લાકડી અને ધારિયા લઈને આવેલા લોકો એ આમને સામને જોવા મળ્યા હતા. એક વ્યક્તિ કે જે ઉપર જઈ અને યુવતીને ખેંચી અને ત્યાંથી લઈ આવે છે અને કાળા કલરની સ્કોર્પિયો નંબર પ્લેટ વગરની હતી, તેની અંદર તેને બેસાડી દેવામાં આવે છે અને ત્યાંથી તેનું apharan કરી અને ચાલ્યા જાય છે. એની સાથે 10થી વધારે લોકો પણ ત્યાં એ ટોળામાં આવેલા હતા અને એ મહિલા જે પત્ની છે તેમના પતિએ આરોપ લગાવ્યો છે કે જે લોકોએ apharan કર્યું છે મારી પત્નીનું તે એમના સગાવાલા છે અને અમે કોર્ટ મેરેજ કર્યા હતા, એટલે એ કોર્ટ મેરેજને અમે જે લગ્ન કર્યા એ લગ્નની વિરુદ્ધમાં હતા, એટલા માટે એ એમની દીકરીને અહીંયાથી ભગાવીને લઈ ગયા છે, અહીંથી kidnep કરીને લઈ ગયા છે, apharan કરીને વયા ગયા છે. આ પ્રકારની ઘટના અત્યારે બની છે. અને પહેલા પણ આપણે જોયું હતું કે ગાંધીનગરથી જે દ્રશ્યો સામે આવ્યા હતા તેમાં હાથમાં જે કંઈ પણ આવ્યું તે લોકો આમને સામને મારતા રહ્યા હતા અને યુવતીનું apharan કરી અને લોકો ત્યાંથી ચાલ્યા ગયા હતા. ત્યારે હાલ એ જ પ્રકારનો એક કિસ્સો જે છે તે વડગામ એકના ગ્રામ્ય વિસ્તારમાંથી સામે આવ્યો છે. પેપોળ ગામ જે છે ત્યાંથી એ વિડીયો સામે આવ્યો છે કે આશરે આ વિડીયો જે છે તે એકાદ મિનિટનો વિડીયો છે, જેની અંદર ગાળાગાળી થઈ રહી છે, તો સાથે જ જે યુવતી છે તે પણ ના પાડી રહી છે. યુવતીના જે પરિવારજનો જે છે તેના પર એ ગંભીર આરોપો લાગી રહ્યા છે. સાથે જ યુવકનો પરિવાર જે છે તેણે ઘણી કોશિશ કરી કે યુવતીના જે સગાવાલા જે આવ્યા છે એ રોકાઈ જાય, શાંતિથી સમાધાન કરીને જાય, પરંતુ બળજબરીપૂર્વક ઉપર સીડીથી ઢસડી અને જે યુવતીને લઈ આવવામાં આવે છે, સ્કોર્પિયોમાં બેસાડી અને અપહરણ કરવામાં આવે છે તેવો ગંભીર આરોપ જે છે તે પતિ છે તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. વિડીયો પણ જુઓ કે જેની અંદર શું જે રાડો પાડે છે, જે પતિ છે તેમના ઘરના છે, જેમના પરિવારજનો છે તે શું કહી રહ્યા છે અને સાથે જ એમની આવેલા લોકોએ શું કહી રહ્યા હતા એ દરમિયાન, ઝપાઝપી દરમિયાન, આવો એ વિડીયો પણ જુઓ.
હા બેટા, ઓય રે.
ખોટું લાગી, ખોટું લાગ. તું લાય ઓલા જલ્દી આય. ચાલો હોટલ માંથી. તું છોડ દે ઓલા.
પણ પોલીસને ફોન કરો, પણ પોલીસને ફોન કરો.
છોડ દે. એ ઉભા રે ભાઈ, છોડ દે ભાઈ, ઉભા રે. આજે છોડ દે.
છોકરી કા
કાકા બોલાય. તું ઉભા રે ભાઈ.
એ બોલાવજે, એ કાકાને બોલાવો.
બોલ, છોડ દો, છોડ દો.
હા, ઘડી વાર ઉભા રહો, ઘડી વાર ઉભા રહો.
સાઈડમાં રે, સાઈડમાં.
મને ખબર નહીં, હું નતો આવ્યો.
મને કોણ આવ્યું?
એટલે મને જોવા.
હા, શું કહો? હલો હલો હલો.
હા બેટા, ઓય રે.
ખોટું લાગી, ખોટું લાગ. તું લાય ઓલા જલ્દી આય. ચાલો હોટલ માંથી. તું છોડ દે ઓલા.
પણ પોલીસને ફોન કરો, પણ પોલીસને ફોન કરો.
છોડ દે. એ ઉભા રે ભાઈ, છોડ દે ભાઈ, ઉભા રે. આજે છોડ દે.
છોકરી કા
કાકા બોલાય. તું ઉભા રે ભાઈ.
એ બોલાવજે, એ કાકાને
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।